શ્રી ધર્મેન્દ્રભાઈ મૂર્તિજાપુરવાળા પુણ્યશાળી એક પાંચ સાત મિનિટ માટે શ્રદ્ધાંજલિ અર્પણ કરશે અહીંયાથી.
શ્રી પાર્શ્વનાથ પ્રભુના ચરણોમાં વંદન, તેમજ સ્વર્ગીય અખંડ સૌભાગ્યવતીબેન આરતીબેન શેઠ તેમના સ્મૃતિને અભિવાદન, તેમજ ઉપસ્થિત અહીંયા સમાજ શ્રેષ્ઠીઓ, વડીલો, બહેનો, સર્વને મારા જય જિનેન્દ્ર. સંબંધો અને રિલેશન ક્યારે કેવી રીતે સ્થપાય છે તે બહુ જ કહેવું મુશ્કેલ છે. અમે મહારાષ્ટ્રમાં ચાર અલગ અલગ ગામમાં વસતા ચાર સુખડિયા ભાઈ અને અહીંયા વઢવાણમાં મોન્ટુભાઈ. અમે જ્યારે આજથી ચૌદ વર્ષ પહેલાં આજે એક વોટ્સઅપ ગ્રુપ ચાલુ કર્યો હતો અને વોટ્સઅપ ગ્રુપમાં તે પણ અમારી સાથે જોડાણા અને મજાક મજાકમાં જ એક એવી વાત થઈ કે ચાલો આપણે બધાએ સૌ મળીને એક સરસ તીર્થયાત્રા ગોઠવે અને પછી બધાએ તિરુપતિ બાલાજીની એક યોજના કરી અને તેમાં અમારી સાથે ત્રણ દિવસ માટે ઠેઠ અહીંથી મોન્ટુભાઈ ત્યાં જોડાણા અને તે દિવસ છે અને આજનો દિવસ છે. આજે તેર ચૌદ વર્ષ થઈ ગયા છે, પણ તે તે દિવસથી અમારી ચારેય સાથે દરેક સુખમાં દુઃખમાં કાર્યમાં જીવદયા ક્ષેત્રે કોઈ પણ કાર્ય હોય, અમારા વૈયક્તિક પ્રસંગ હોય, તેમાં તેની ઉપસ્થિતિ વિડીયો કોલિંગ દ્વારા હોય હોય ને હોય જ. તેવા મોન્ટુભાઈને આજે આ માતૃશોક થયો છે, તે માટે અમે ચારેય તેમના દુઃખમાં સામેલ છે. સંસારનો નિયમ જ છે કે જેનો જન્મ છે એનું તો મૃત્યુ છે જ, પણ જેનું સ્વજન આપણે સ્વજન અહીંથી વિદાય થાય છે ને ત્યારે તેનું દુઃખ તે પોતે જ સહન કરી શકે, તે પોતે જ સમજી શકે. આપણે સવારે રોજ કામ માટે ઘરેથી નીકળે અને થાકીને પાકીને સાંજે ઘરે આવે ત્યારે આપણે પણ એક આશા હોય કે આપણા માથા પરથી એક માનો મમતાનો હાથ ફરી જાય ને તો પણ એમ લાગે કે આખા દિવસનો થાકડો આપણો નીકળી ગયો. એટલે ભગવાને ઘર તો બનાવ્યું, પણ ઘરના અંદર આજે નિલેશભાઈએ પણ વાત કરી કે માને મોકલીને ભગવાન મોકલ્યા, તો તે આ ઘરને એક મમતાનું મંદિર બનાવવાળી માં જ છે. આ મમતાને મંદિર બનાવવાળી તે માં જ છે. તે માટે માનું દુઃખ સૌ બાળકો હોય ઘરના તેને થવું એક બહુ જ કઠિન એક પ્રસંગ છે આપણા જીવનમાં.
એટલે જ હું સિર્ફ બે લાઈન અહીંયા પ્રસ્તુત કરું છું. જિજ્ઞેશભાઈ છે, દીપેશભાઈ એટલે મોન્ટુભાઈ, તેમજ તેમના ભત્રીજા વગેરે સૌને આજે આ તેમના પર દુઃખ આવ્યું છે. હો અણગા રાખીને અમને અધવચ્ચે ના મેલાય, હો અણગા રાખીને અમને અધવચ્ચે ના મેલાય, માડી તો પ્રેમનો સાગર કહેવાય, માડી તો પ્રેમનો સાગર કહેવાય. દુનિયા બદલાય, માના બદલાય, દુનિયા બદલાય, માના બદલાય, માડી તો પ્રેમનો સાગર કહેવાય, માડી તો પ્રેમનો સાગર કહેવાય. તારા વીરહે માડી મારું અંતર રોહે રડતું, અંતર રોહે રડતું, તારા ખોડે રમવા દેજો એવી કરુણા કરજો, એવી કરુણા કરજો. માડી રે મા દીકરાનો નાતો તું શાને ભૂલી જાય, માડી તો પ્રેમનો સાગર કહેવાય, માડી તો પ્રેમનો સાગર કહેવાય. સ્વર્ગીય અખંડ સૌભાગ્યવતી આરતીબેન સુરેશભાઈ શેઠ પાડિયાદવાળા, તેમના પાવન સ્મૃતિને હું એસએસએમ વોટ્સઅપ ગ્રુપ તેમજ SSJNF પરીવાર અને તેમજ અમારા ચારેય મિત્રો, જેમ કે હું મૂર્તિજાપુર ધર્મેન્દ્ર રસિકલાલ ધંધુકિયા, તેમજ અહીંયા ઉપસ્થિત અકોલાથી વિશાલભાઈ ખિલોસિયા, વિજયભાઈ પાનસુરિયા બુલઢાણાથી અને કજગાંવથી મયુરભાઈ ધંધુકિયા, આ ચારેય વતી તેમના પાવન સ્મૃતિને શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. જય જિનેન્દ્ર.